રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આવે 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 ભોળાનાથ મારે ઘરે આવે. આવે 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 ભોળાનાથ મારે ઘરે આવે. મારા ભોળાએ જટા બાંધી છે, મારા ભોળાએ જટા બાંધી છે, જટામાં ગંગા ધરાવે, ભોળાનાથ મારે ઘરે આવે. આવે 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 ભોળાનાથ મારે ઘરે આવે. હાથમાં નાગ કેરા બાજુ બંધ છે, હાથમાં નાગ કેરા બાજુ બંધ પહેરે, ગળામાં નાગ લપટાવે, ભોળાનાથ મારે ઘરે આવે. આવે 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 ભોળાનાથ મારે ઘરે આવે. ભોળાના ભાલમાં ચંદ્ર શોભે છે, ભોળાના ભાલમાં ચંદ્ર શોભે છે, અંગે ભભૂતિ લગાવે, ભોળાનાથ મારે ઘરે આવે. આવે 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 ભોળાનાથ મારે ઘરે આવે. હાથમાં ત્રિશૂળ ડમરું શોભે છે, હાથમાં ત્રિશૂલ ડમરું શોભે છે, ભોળાનાથ તાંડવ મચાવે, ભોળાનાથ મારે ઘરે આવે. આવે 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 ભોળાનાથ મારે ઘરે આવે. કૈલાસ પર્વત પર વસનારા ભવાનીના નાથ કહેવાય, ભોળાનાથ મારે ઘરે આવે. આવે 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 ભોળાનાથ મારે ઘરે આવે. ભક્તોના દુખડા દૂર કરે છે, ભક્તોના દુઃખ એ તો દૂર કરે છે, ભોળિયાનાથ કહેવાય, ભોળાનાથ મારે ઘરે આવે. આવે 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 ભોળાનાથ મારે ઘરે આવે.